સુરતમાં સુમુલ ઘીના ડુપ્લિકેશનનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પોલીસે ડભોલી ગામ રોડ હેની આર્કેડ કોમ્પ્લેક્સમાં શ્રી હરિ માટે શોપવાળી જગ્યાએ રેડ કરી હતી, જેમાંથી કુલ પંદર નંગ સુમુલ ઘી લખેલ ઘીના પાઉચ મળ્યા હતા, જેની કિંમત છ હજાર આઠસો વીસ ગણી શકાય. રેડ દરમિયાન હાજર સુમુલ ડેરીના અધિકારીઓએ ખરાઈ કરતા સુમુલ ડેરીના સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહુબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવી રાખી, તેમાં ડુપ્લિકેટ ઘી બનાવી તે ઘી પાઉચમાં પેકિંગ કરી વેચાણ કરી સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી તેમની સાથે તેમજ સુમુલ સંસ્થા સાથે છેતરપિંડી કરી તેમજ લોગોનો ઉપયોગ કરી ટ્રેડમાર્ક તથા કોપીરાઇટ હકનો ભંગ કર્યો હતો. સંસ્થાના એફએસએસએઆઈ નંબર તથા માર્ક ચિહ્નનો પણ ગેરકાયદેસર ઉપયોગ કરેલ હોવાનું જણાઈ આવેલ છે. ત્યારબાદ સદર દુકાન માલિકની પૂછપરછ દરમિયાન સદર સુમુલ શુદ્ધ ઘીના બનાવટી ડુપ્લિકેટ ઘીનો જથ્થો પ્રતિક કનુભાઈ ઠક્કરની દુકાને ડિલિવરી કરતો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ડુપ્લિકેટ ઘીનો જથ્થો પૂરો પાડનાર પ્રતિક ઠક્કરની ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સિસના આધારે તપાસ કરી અડાજણ ખાતે ચાલતા બનાવટી ઘીના ગોડાઉન પાલનપુર પાટિયા, અડાજણ, સુરત ખાતે રેડ કરી હતી અને સુમુલના નામે બનાવટી ઘી બનાવવાની સાધન સામગ્રી કબજે કરી હતી. આ રેડમાં જે આરોપીઓ પકડાયા છે તેમાં લલિતભાઈ ઘનશ્યામભાઈ ઇટાલિયા, પ્રતિક કનુભાઈ ઠક્કર, વિશાલભાઈ સતીશભાઈ શાહ અને આશીષભાઈ કાંતિભાઈ દૂધવાલા સામેલ છે.